હમણાં થોડા સમય પહેલા વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા બે કરોડ ને ચુવાલીસ લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિસ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે રીતે એનો કરવામાં આવી રહ્યો છે કુલ કન્ટેનર જેટલા દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું એક કન્ટેનર પૈકીનો માલ બાકીના ત્રણ કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચે એવી હકીકત તપાસ દરમિયાન જણાયેલી એ ત્રણ પૈકીના બે કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબી ની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગ નું કન્ટેનર બંધ બોડીનું એમાં દારૂનો મુદ્દામાલ ભરીને અ અંકલેશ્વર તરફ જવાનું છે તો માંડવા ટોલ નાકા ખાતે ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકત વાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા લાખ જેટલો એટલો કબજે આવેલો કન્ટેનરના નામ પૂછપરછ કરતા એ રાજસ્થાન નો હોવાનું બિસ્નોય હોવાનું જાણવા મળેલું અને આમાં બિસ્નોય ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને વીસ લાખ રૂપિયાનો કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી એક કરોડ ને સુડતાલીસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેરના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી પોલીસ ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે